અમદાવાદમાં પરંપરાગત નીકળતી રથયાત્રા પૂર્વે સુરક્ષાની સમીક્ષાનો ધમધમાટ શરૂ. રથયાત્રાની તૈયારીના ભાગરૂપે પોલીસ દ્વારા રથયાત્રાના સમગ્ર રૂટ પર રિહર્સલ કરાયું. અમદાવાદમાં પરંપરાગત નીકળતી રથયાત્રા પૂર્વે સુરક્ષાની સમીક્ષાનો ધમધમાટ શરૂ. રથયાત્રાની તૈયારીના ભાગરૂપે પોલીસે રથયાત્રાના સમગ્ર રૂટ પર રિહર્સલ કર્યું, જેમાં પોલીસ કમિશનર જીએસ મલિક સહિતના તમામ અધિકારીઓ જોડાયા હતા. 50થી વધારે ગાડીઓના કાફલા સાથે પોલીસની ટીમો જગન્નાથ મંદિરથી નીકળી હતી. ગાંધીનગર ખાતે પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રથયાત્રાની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને અન્ય પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રથયાત્રાની સુરક્ષા સમીક્ષા માટે જગન્નાથ મંદિર પહોંચ્યા હતા, ત્યાં દર્શન કરી પગપાળા મંદિરથી શરૂ કરી સમગ્ર રૂટ પર ફર્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું દરેક જગ્યાએ લોકોએ સન્માન કર્યું. હર્ષ સંઘવી સાથે ભૂષણ ભટ્ટ અને શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ જોડાયા હતા. બ્યુરો રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.